ધારી શહેરના બગસરા રોડ પર આવેલા prempara દેવીપૂજક વિસ્તારમાં બિસ્માર રોડ અને ગંદકીના પ્રશ્નો લાંબા સમયથી યથાવત રહેતા સ્થાનિક લોકો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. વિસ્તારના લોકો અનુસાર રોડ રસ્તાઓ ખાડા ખાબડ અને ખરાબ હાલતમાં હોવાને કારણે વરસાદી મોસમમાં ચાલવું મુશ્કેલ બની જાય છે, જ્યારે ગંદકીના ઢગલાઓને કારણે દૂષિત વાતાવરણ સર્જાઈ રહ્યું છે. સ્થાનિકોએ ધારી નગરપાલિકા ખાતે અનેક વખત મૌખિક રજૂઆત કરી છે, છતાં કોઈ કાર્યવાહી ન થતાં લોકોમાં રોષ ફાટી નીકળવાની સ્થિતિ સર્જાઈ છે. આ વિસ્તારના રહેવાસીઓએ જણાવ્યું કે ગંદકીના યોગ્ય સફાઈના અભાવે આરોગ્ય સંબંધો જોખમો વધ્યા છે. prempara વિસ્તારમાં રોડ સુધારણા તેમજ તાત્કાલિક સફાઈ કામ શરૂ કરવા સ્થાનિકોએ માંગ કરી.
અહીંયા અવારનવાર એટલું પાણી અને ગટરોનો એટલો પ્રશ્ન છે ને કે માણસો અત્યારે ત્રાહિમાર થઈ ગયા છે. મચ્છરોનો એટલો, ગરીબ માણસો એ બધે રહી છે અને કોઈને એ ધ્યાન જ નથી દેતું. ગ્રામ પંચાયત હતું ને તો હજી કોઈ ધ્યાન દેતું હતું, પણ જ્યારથી નગરપાલિકા થઈ છે ને, બરોબર, ત્યારે કે અત્યારે અમે ત્યાં જઈએ કેવા તો કોઈ ધ્યાન દેતું નથી, બરોબર. એટલે સતત અહીંયા પાણીનો ને બધો પ્રશ્ન બહુ તકલીફ છે અને નાના માણસોમાં કોઈ ધ્યાન દેતા નથી. અને અહીંયા મચ્છરનો એટલો ત્રાસ છે કે અવારનવાર માણસોને બધે બીમાર જ રહી છે આ બાજુમાં. એટલે એનું તમે તાત્કાલિક નિવારણ કરો તો સારું ને કાં નગરપાલિકા બની જાય, વ્યવસ્થિત ચૂંટણી થઈ જાય તો કાકાનો નિકાલ આવે. પણ આનો અત્યારે કોઈક નિકાલ કરવાનો રજૂઆત કરીએ છીએ અમે સરકારને.
તમે અહીંયા જાઓ તો તમને શું કહે છે?
ત્યાં જઈએ તો બસ કે નગરપાલિકાની ચૂંટણી છે, અત્યારે કોઈ જવાબ જ નથી આપતું કે ચૂંટણી આવ્યા પછી કંઈક કામ થશે, કે અત્યારે કોઈ માણસો નથી ને કાંઈ નથી એમ કીધે રાખે છે.
તમે એક વાર રજૂઆત કરેલી?
એકવાર કરેલી, બે વાર કરેલી, પછી બીજા માણસો વતન જાતા હોય, મેં વતન રજૂઆત કરેલી, પણ હવે કોઈ ધ્યાન દેતું નથી અહીંયા, કારણ કે નગરપાલિકા બની નથી ને છે કે નથી કઈ ખબર જ નથી પડતી અત્યારે.